જય દ્વારકાધીશ મિત્રો, Dwarka Today હું બુધાભા ભાટી. આપણે અડધી કલાક પહેલા લાઈવ હતા અને દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના શામળાસર પાસે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હતો, દ્વારકેશ યાત્રાધામનો યાત્રાધામ ભવનનો શુભારંભ આજે થઈ ગયો અને એ પ્રસંગે આજે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો અહીંયા યોજવામાં આવેલ હતા અને કવરેજનો થોડો પ્રોબ્લેમ હતો. ફરીથી આપણે લંચ ટાઈમ, બપોરના પ્રસાદીનો ટાઈમ પૂરો થયો છે. મહેમાનો હવે ધીરે ધીરે પ્રસ્થાન કરે છે પોતાના ઘર તરફ. અને આ કાર્યક્રમનો જે મુખ્ય એક આ કાર્યક્રમનો હેતુ શું હતો, કાર્યક્રમ શું હતો એ આપણે રહી ગયું હતું, કારણ કે કવરેજનો પ્રોબ્લેમ હતો. ત્યાર પછી મહાપ્રસાદ પૂર્ણ થયો એટલે કાર્યક્રમના મુખ્ય આયોજક છે જે શિવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઉમેદગીરી ગોસ્વામી, અને હજી કાર્યક્રમનો જે માહોલ છે તે યથાવત છે. ઉમેદગીરી સાથે આપણે ચર્ચા કરીએ. ઉમેદભાઈ, કેવો ગયો પ્રોગ્રામ અને આજના પ્રોગ્રામ વિશે કોણ કોણ આવ્યું કે શું રહ્યું પ્રોગ્રામ વિશે થોડું તમે તમારી ઝલક બતાવો.
શ્રી ચેમ્બર ટ્રસ્ટ દ્વારા અનેક ભગીરથ સફળ આયોજન થયા પછી આજ પણ એક ભગીરથ આયોજન સફળ થયેલું છે કે જેમ અમારા જગતગુરુ શંકરાચાર્ય મહારાજ, અમારા ધારાસભ્ય પબ્બા માણેક, પછી આપણે અનેક સંદેશાઓ આવ્યા, આપણા ગૃહમંત્રી સાહેબ, આપણા મુખ્યમંત્રી સાહેબ, અનેક ઉદ્યોગપતિ દેશ વિદેશથી પણ વરસાદના વિઘ્નના હિસાબે નથી આવ્યા સાકા, પણ અમારા મેન કે સુરતમાં જે હિંમતભાઈ ધોળકિયા કહેવાય છે, રાધે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ વાળા, કે જેને વર્લ્ડ લેવલે જેની નામના છે અને અનેક પણ એને તળાવો પણ બનાવેલા છે, એના પણ એને અનેક ગવર્મેન્ટ માન્ય સન્માનપત્રો મળેલા છે.
બોલો બોલો, વાંધો નહીં. જી,
અને એવા એક હિંમતભાઈ પણ આજે ઉપસ્થિત રહ્યા છે કે જેને ભગવાનને ચારે હાથ એના ઉપર છે, કોઈ કમી નથી, પણ કોઈ જાતનું એને અભિમાન નથી. એને આવતા સંયમમાં અનેક ગાડીઓ પણ આપેલી છે, અનેક સેવાકીય પ્રવૃત્તિ પણ કરેલી છે. તો એવા અમારા હિંમતભાઈ અને એના હારે પણ અનેક ઉદ્યોગપતિ સુરતથી આવ્યા છે. અને આજે અમારે એક સફળતાનું કારણ એ છે કે અમારા જગતગુરુ, અમારા ધારાસભ્ય અને ખાસ કરીને જેને કોઈ જાતનું અભિમાન નથી એવા હિંમતભાઈ ખુદ હવનમાં બેઠા હતા, તો અમારું કાર્ય અતિ સફળ થયું.
ઉમેદભાઈ, ખાસ કરીને કાર્યક્રમ આજે આ પૂર્ણતા નારે છે. હવે આજે સંકુલ બનાવ્યું છે, જે મહેમાનો માટે અથવા જેના માટે સંકુલ બનાવ્યું છે એનો શુભારંભ ક્યારથી?
બસ એનો શુભારંભ આજથી થઈ ચૂક્યો છે.
જી.
અત્યારે આપણે શિવ મંદિર, રાધાકૃષ્ણજીનું મંદિર, અંબાજી માં અને મારા પિતાશ્રી મહંત રામગીરી બાપુની પણ પ્રતિભા છે. અને એ ઉપરાંત અહીંયા એસી નોન એસી રૂમની પણ સગવડતા કરવામાં આવે છે. તો આપ જોઈ રહ્યા છો કે હરિયાળું ફાર્મ હાઉસ પણ છે કે કોઈ પણ લોકો આવતા જતા હોય તો એના માટે આ રહેવા માટે અમે આ બનાવી રહ્યા છીએ અને એક ભગીરથ કાર્ય પ્રયત્ન કરી રહ્યા છીએ.
ખૂબ ખૂબ આભાર ઉમેદભાઈ. હવે આપણી સાથે ધોળકિયાભાઈ છે અને એને ઓળખાણની બહુ જરૂર નથી કે આપણે આની પહેલા ક્યારે દ્વારકા ટુડેમાં આપણે લીધા નથી ઇન્ટરવ્યૂ, પરંતુ ઉમેદભાઈએ કીધું કે ધોળકિયાભાઈ સુરતના છે અને પોતે ખૂબ મોટા વ્યક્તિ હોવા છતાં એક સિમ્પલ લિવિંગ જીવે છે. આજે સવારથી જ હું પણ તેમની સાથે છું. એની સાદાઈ અને જે કાંઈ ઈશ્વરે તેમને આપેલું છે તે સારા માર્ગે, સત માર્ગે અને સારી રીતે સમાજ સેવામાં એ પરત આપી રહ્યા છે સમાજને. જે ઈશ્વરે આપેલું છે એ સમાજને પરત આપેલા છે, એવી મારી ડેફિનેશન કહી શકાય. આપણે એમની સાથે ડાયરેક્ટ વાત કરીએ. સ્વાગત છે દ્વારકા ટુડેમાં તમારું.
Thank you.
તમારો નામ અને પરિચય અને તમારા વિશે થોડું અમારા દ્વારકા ટુડેના દર્શકોને જણાવશો.
મારું નામ હિંમતભાઈ ધનજીભાઈ ધોળકિયા, હરિકૃષ્ણ એક્સપોર્ટ. અમે કંપની ચાલુ કરી અને 90માં ચાલુ કરી અને એ સાલે અમારે 1 કરોડનું ટર્નઓવર હતું.
જી
આજે 2025 છે, લગભગ 33-34 વર્ષ થવા આવ્યા અને આજે અમે 9000 કરોડનું ટર્નઓવર કરવી છે અને 9000 માણસો છે અમારી પાસે વર્કરો.
જી, વેરી ગુડ. જી
અને અમે દરરોજ બપોરે લંચ બધા સ્ટાફને ઓફિસે આપવામાં આવે છે અને વિના મૂલ્યે, આપણે એક રૂપિયો લેતા નથી. અને ભગવાનની દયા છે, અમે જેટલું ઝીણું મોટું દાન કરતા હોય એમ અમે અમારા સ્ટાફને અમે દીકરી દીકરાઓને લગ્ન કરી દેવા, પછી એની સ્કૂલની ફી ભરી દેવી, પછી મેડિકલ ઇન્સ્યોરન્સ, પછી અમે એક નવું ડેટ ઇન્સ્યોરન્સ રાખ્યો છે કે અમારે ત્યાં સ્ટાફ કારીગર કે કોઈ વર્કર ધામમાં જાય તો એને ઉંમર કેટલી હોય કે ભાઈ એની ઉંમર 45 છે, તો અમારે સરકારી આમ નિયમ પ્રમાણે 58 વર્ષ સુધી અમે એને બેઠો પગાર આપીએ છીએ.
જી, જી
જે પગાર એણે કામ કર્યું હોય એ એના ઘરના દીકરાઓને એ કામે ન સડે ત્યાં સુધી અમે એને એનો પગાર જે લાખ હોય, 50,000 હોય કે 1.5 લાખ હોય, એ અમે દર મહિને એને આપીએ છીએ અને એ ખુશી છે.
જી,
અને અમને એ ખુશી છે કે અમારે ત્યાં માણસ દુઃખી થઈને ન જાય, સુખી થઈને જાય. કોઈ પણ માણસ અમારે ત્યાં આવે તો એકવાર આવ્યો હોય તો બીજી વાર જવાનું નામ નથી લેતો.
નલ
એવું અમે સમાજ સેવક કામે કરવી છીએ અને આ ઉમેશભાઈ જેવા કામ કરે છે એમાં અમને લાભ મળે છે.
જી,
ઉમેશભાઈ જ્યારે જ્યારે આવ્યા તો એ કે આપણે સમૂહ લગ્ન કરવા છે, ફલાણું કરવું છે, તો તમારો શું ઈચ્છા છે? મેં તમને જે લાગે એ લખી નાખો, તમારે કરવાનું છે.
બરાબર.
અમે તો દેવા તૈયાર છે. અમારી પાસે કરવાવાળા ઓછા છે કામ, પણ અમારે દેવું છે, ભગવાનની દયા છે, મહેરબાની છે. અને જેટલું આવે એમાંથી અમે 10મો 20મો ભાગ અમે દાન કરવી છીએ અને અમારા સ્ટાફમાં વાપરવી છીએ. અમે આપણે હરિદ્વાર ટૂર કરવી છીએ. અમે તો પહેલેથી ટૂર કરી. અમે પહેલાં સ્ટાર્ટની વાત કરું તો અમે ઘરના સભ્યો અમે 20થી 25 જણા ગયા હતા. પછી અમારા કુટુંબના અમે 75 જણાને લઈ ગયા. પછીની અમે અમારા સ્ટાફને મળ્યા લઈ જવા, અને છેલ્લે સ્ટાફ પૂરો થઈ ગયો પછી એના વડીલો, એના મા બાપ એને લઈ ગયા. પછી એમના પત્નીના મા બાપને પણ અમે યાત્રા કરાવી છે. અને જે રાધાકૃષ્ણ જોડી હોય એ અમે ગુજરાતમાં ગમે ત્યાં સર્વે કરાવી અને રાધાની જોડીને અમે પણ યાત્રા કરાવી છે. એટલે અમારો હેતુ એક જ છે કે જે ભગવાને આપ્યું છે એમાંથી આપણે કાંક ફૂલ નહીં તે ફૂલની પાંખડી આપણે દાન કરવી, અને આપણે ભગવાને દીધું છે એટલે આપણે કરવામાં કાંઈ વાંધો નથી, એટલે અમે કરતા રહેવી છીએ. અને ઉમેશભાઈને મેં કીધું છે ગમે ત્યારે એના શંકરનું મંદિરની વાત કરી તો કાંઈ નથી, બનાવો, થઈ જાય બધું. તો એને મંદિર બનાવ્યું અને પ્રતિષ્ઠા કરીને મને કે તમારે કલાક 2 કલાક 3 કલાક તો હવનમાં દેવું જ પડશે. મેં કીધું વાંધો નહીં, હાલો આવી જાઉં. હું હજી 8મે અમારા ગામ દુધાળા ગામ છે અમારું લાઠી પાસે, તો અમે ત્યાં બધા આખું ફેમિલી આવ્યા હતા.
જી,
અને પછી હું સુરત એક પ્રોગ્રામ હતો જઈ આવ્યો અને વળતેથી પાછો અહીંયા આવ્યો અને અહીંયા આવીને આ હવનમાં મેં લાભ લીધો. એ લાભ લીધા પછી મને ઘણો આનંદ થયો. આ જગ્યા પવિત્ર છે કે આ જગ્યામાં કોઈ એવું કામ નથી થયું, ઉર્જા એ જોતા એવું લાગે કે જે ઉમેશભાઈની જગ્યા અને ઉમેશભાઈ જે કામ કરે છે એને આપણે સપોર્ટ આપવો જોઈએ.
નેગેટિવ ઉર્જા નથી.
અને એને કાંઈ ઘરમાં પૈસો નાખવો નથી, જે આવ્યું એ દાન કરી દેવાનું, જે આવ્યું એ કામ પતાવી દેવાનું, એવું કામ કરે છે. એટલે મને આમ આત્માને વિશ્વાસ થયો કે અહીંયા આપણા પૈસો લેખે જશે, અહીંયા આપણા પૈસાનું વેલ્યુ થશે. આવું બધું અમે સામાજિક તંત્ર કામ કર્યું છે. અને અમે આમ 2-3 વર્ષ પહેલાં અમે સ્ટાફને ગાડીઓ ફાળવી છે. તો એ ઇન્ટરવ્યુવાળા 2-3 ભાઈ આવ્યા.
ધોળકિયાભાઈ, વચ્ચે તમને રોકું, તમે એમ કીધું કે 9000નો સ્ટાફ છે, 9000નો સ્ટાફ છે એટલે 9000 લોકો ડાયરેક્ટ તમારી સાથે જોડાયેલા છે.
સ્ટાફ છે લોકો ડાયરેક્ટ છે. એટલે હું દરરોજ એને મળવું, રોજે મળવું, મારે ફેક્ટરીમાં જાઓ, ઓફિસમાં જાઓ, મને કોઈ કારીગર, કોઈ છોકરો 18 ઉપરથી અમે બહારવી છે, કોઈ ઓળખતું નથી એવું નથી કે ભાઈ આ શેઠ હિંમતભાઈ નથી એમ. એટલે અમારો હેતુ જ એવો છે કે અમે સ્ટાફ નથી કહેતા, અમે અમારું ફેમિલી ગણવી છે કે ભાઈ અમારું ફેમિલી છે એટલે અમારા ફેમિલીને અમારે કઈ રીતે હાસવવું એ જ અમે ધ્યાન રાખ્યું છે.
9000.
એમ મેં કીધું દાન કરવી, પણ અમે અમારા સ્ટાફ માટે 5% કમાણીમાંથી અમે વાપરવી છે કે એ માણસ દુઃખી થવો ન જોઈએ, એ માણસ ઓફ થઈ ગયો તો એનું ફેમિલી દુઃખી ન હોવું જોઈએ.
જી,
એમાંય તમને કહું, ડેથ ઇન્સ્યોરન્સની મેં તમને વાત કરીને એમાં એવું છે કે 1 કરોડ રૂપિયા અમે આપી છે ડેથ ઇન્સ્યોરન્સ, તો 30,000 રૂપિયા દીકરો મરી ગયો એના બાપાને, 30,000 રૂપિયા, 30 લાખ, સોરી, 30 લાખ રૂપિયા અમે આપી છે એમની પત્નીને અને 30 લાખ રૂપિયા એના બાળકને, જેથી કરી અને માનો કે નાની ઉંમર હોય તો બૈરાને બધા પૈસા જો અપાઈ ગયા હોય તો એ પૈસા લઈને વહી જાય, તો આ છોકરા અને મા બાપને શું કરે?
ભવિષ્યમાં.
એટલે અમે 30% ત્રણ ઠેકાણે વેચી અને બધાને અમે પૂરું લાભ મળે ને એવું અમે આયોજન કર્યું છે.
જી જી જી.
અને
ધોળકિયાભાઈ, આજના સમયની અંદર તમે જે વાત કરી એના ઉપરથી એક બે પ્રશ્ન ઉપસ્થિત થાય છે. ખાસ કરીને ગુજરાત અને ભારતમાં બેરોજગારી ખૂબ છે ત્યારે, અને જ્યાં જ્યાં રોજગારી છે, જ્યાં આજના યુવાનો ઘણું બધું ભણેલા હોય, 15-20 હજારમાં એની કેટેગરી પ્રમાણે નોકરી ન હોય છતાંય નોકરી કરે છે પેટીયું રળવા માટે થઈને. ઉદ્યોગપતિઓ ગુજરાતમાં, ઉદ્યોગપતિઓ આખા વર્લ્ડમાં વખણાય છે. તો આજના આ પ્રસંગે તમે ઉદ્યોગપતિને શું સંદેશ આપશો? જે પણ ઉદ્યોગપતિઓ, જે લોકો નોકરીઓ આપી શકે એવા છે, તો શું સંદેશો આપશો એક માનવીય હ્યુમન બિંગ, માનવીય ધર્મના હિસાબે?
અમે તો ઘણીવાર વાત કરેલી છે કે ભાઈ સારો મોડો સમય આવે પણ એને આપણે રજા છૂટા ન કરાય.
જી
અમે બેઠો પગારે આપેલો છે અમારા સ્ટાફને.
જી જી જી
તો અમે સમાજમાં કેવી છે કે જે તમને રળીને પૈસો આપે છે બે હાથે, એને તમે છોડી દો એ રાઈટ નથી. જેથી કરીને તમારી એના છોકરા બોકરા બધા રખડી પડે. તો અમે અત્યારે હાલની સમયે 3 વર્ષના મંદિર છે, તમે જાણો છો, 3 વર્ષના મંદિરમાં અમે કારીગરને છૂટો કર્યો નથી અને કારીગરને ઓછા પૈસા આપ્યા નથી.
જી
આજની તારીખમાં મારે ત્યાં 1,15,000ની એવરેજે કારીગર કામ કરે છે.
જી જી
આ બધા રાજકોટ આખું, જામનગર, પોરબંદર, કોઈ પણ તમે રાજ્ય, જુનાગઢ, કોઈ પણ લ્યો, અમારો સ્ટાફ નહીં હોય એવું ત્યાં નથી.
નથી.
એટલે બધાય રાજ્યને ગમે એને તમે પૂછ્યો ને તો અમારી નાનપણથી અમારી જે સ્વભાવ છે, જે અમારું વર્તન છે, વ્યવહાર છે, અમે મોટાપણું જેવું રાખ્યું નથી. ભગવાને દીધું છે ને તો ખોબે ભરીને આપો અને વાપરો, જેથી કરીને કે આ કોઈ લોકો દુઃખી ન થાય.
કામદારોને પોતાના પરિવારના સભ્યો માનો.
કામદારને પોતાના પરિવાર જ અમારો પરિવાર. અમે કારીગર કે વર્કર, અત્યારે હું જે બોલ્યો પણ એ મેં કહેતા નથી જ અમારા સ્ટાફને, અમારું ફેમિલી છે, અમારા ફેમિલીની મિટિંગ છે, અમારું ફેમિલી આજે પ્રોગ્રામ છે, આ જ વાત અમારે કરવાની. કેમ કે અમે એને રાખવી છે એ રીતે, તો જ આપણે બોલી શકીએ કે અમારા સ્ટાફને અમે આ રીતે રાખવી છે. અને બીજી વાત કરું તો અમે મારા ભાઈ સવજીભાઈ છે, એને પદ્મશ્રી એવોર્ડ મળ્યો તો 75 તળાવ બનાવ્યા અને મોદીજીને ખબર પડી તો એને ત્યાં બોલાવ્યા અને વાત કરી કે તમે કામ પાણીનું કરો છો તો હું શું કરો, કેમ કરો છો? તો મોદીજીને કીધું કે અમે 75 તળાવ તો બનાવી નાખ્યા છે સાહેબ, અને હજી અમે આગળ છે.
અને આજની ટુડે 115 તળાવ બની ચૂક્યા છે.
ખૂબ સરસ.
અને બધાને અમારે આજુબાજુ વિસ્તારમાં કે જ્યાંથી માંડી એક ઉપજ લેતું હતું અને 1 લાખની જે આવક હતી એ આજે 10-10 લાખ 15-15 લાખે પહોંચી ગયા છે. અને એ ખુશી છે કે આ પાણી આવ્યું તો આપણને લાભ મળ્યો છે. એટલે જે કામ પહેલાં ના પડતા હતા એ અત્યારે સામેથી કે અમારે ખૂણે તળાવ બનાવો, અમારે શેઠે બનાવો, અમારી નદી પહોળી કરાવો.
જી જી જી
અને અમે એવું રાખેલું એવું છે કે ભાઈ જે ગામમાં તળાવ બનાવવું હોય તો 30% ગામના અને 30% અમારા, જે અમે કામ કરાવી, 30% મશીન કરીને આ રીતે અમે કામ કરાવી છે.
લોક ફાળો. જી.
અને અમે હેપી છીએ અને અમારે ભગવાનની દયા છે, પૂરેપૂરું આખા સમાજમાં અમારું નામ છે. અને અમને
ધોળકિયાભાઈ, ખાસ કરીને ઉદ્યોગ જગતમાં સુરત હોય, અમદાવાદ હોય, ગુજરાતના કોઈ પણ ખૂણો હોય કે મહારાષ્ટ્ર હોય, ઉદ્યોગ જગત એક નિયમોથી વરેલું હોય. Rules is rules. અમારે ત્યાં ઘણી બધી કંપનીઓ છે, પણ કામદારોને કામદારથી પણ ભેદ રાખવામાં આવે છે. ઘણા બધા આપણું આ dwarka today અમારે 5 લાખ ફોલોઅર્સ છે ઓલ વર્લ્ડમાં. તો ઉદ્યોગપતિઓને તમારો જે મૂળ મંત્ર છે, તમારી જે સફળતાની ચાવી છે, તમે એટલું સિમ્પલ લિવિંગ લાઈફ અને કામદારોને તમારા પરિવારના સભ્યો માનો. હું માનું છું ત્યાં સુધી 9000 કામદારો એટલે એને ડાયરેક્ટલી 2 લાખ લોકો જોડાયેલા હોય એની સાથે.
હા હા, રાઈટ રાઈટ રાઈટ,
એક પરિવારમાં 8-10 સભ્યો એટલે ડાયરેક્ટલી 2-2.5 લાખ માણસોની ડાયરેક્ટ રોજીરોટી અને પ્રત્યક્ષ પરોક્ષ રોજીરોટી તો 5-10 લાખે જાય.
રોજી રોટી.
તો શું તમારો મૂળ મંત્ર શું છે ઉદ્યોગપતિઓ માટે?
નહીં, પણ હું તો ઉદ્યોગપતિને સંદેશો એવો જ આપું કે ભાઈ તમને ભગવાને આપ્યું છે તો એમાંથી કાંક તમે તમારા સ્ટાફ માટે વાપરો.
જી જી
એને તમે એ સ્ટાફ ન હોય તો તમે શું કરવાના છો? બે હાથ ભેગા કરો તો એ તાળી પડે છે, એક હાથે તાળી પડતી નથી.
જી જી.
એવું અમે ઉદ્યોગપતિને ઘણાને માર્ગદર્શન આપ્યું છે અને એને કીધેલું છે. અને અમુક અમુક કરતા હોય, અમુક ન કરતા હોય, અમુક તો નાના માણસો હોય તો એ પોગી ન શકતા હોય, એવું બની શકે. પણ જે પોગી શકે છે, જે કરી શકે છે, જે કેપેસિટીવાળા છે, એને હું તો એમ કહું કે તમારે કાંઈ નહીં તો કાંઈ ફૂલની પાંખડી તમારા સ્ટાફમાં વાપરવી જોઈ. આ અમારો સંદેશો બધાને પોગાડવી છે અને કેવી છે, અને ઘણા એમાંથી લાભ લેશે અને બધાને ઘણાને ઘણું સારું સારું થઈ ગયું છે અને બધા વાપરે છે, એ ભગવાનને પ્રાર્થના છે. અને તમે મારું ઇન્ટરવ્યૂ લીધું.
ધોળકિયાભાઈ, છેલ્લો પ્રશ્ન કે તમારો ધર્મ પ્રત્યે અને સેવા પ્રત્યેનો જે અભિગમ છે, એ અભિગમ તમારા વ્યવસાયિક ને તમારા જીવન સાથે કઈ રીતે કનેક્ટેડ છે?
અમારો ભગવાન પ્રત્યેની ભાવનાની વાત કરું તો મારા ફાધર ગામના મુખિયા હતા.
જી
આજથી હું 50 વર્ષ પહેલાંની વાત કરું તો ગામમાં એક જ ગાડી હતી, ટુ વ્હીલ.
જી. હમ.
કોઈ પણ માણસ ગામમાંથી આવ્યો હરિજન હોય, ભડવાર હોય, કોળી પટેલ હોય, પટેલ હોય, કોઈ પણ આવ્યું હોય, ગાડી વાહે બેહારી અને એને પૈસાનું નહીં પૂછવાનું અને દવાખાનાના જઈ અને ઘરે પાછા મૂકી જાય. એ મારા ફાધરે સેવા જે કરી છે એનું ફળ અમે અત્યારે ભોગવીએ છીએ કે નકર આ શક્ય નથી.
જી. શક્ય નથી, શક્ય નથી.
અમે તો શું કર્યું છે હજી તો અમે તો ઊભા થયા છીએ પાપડી પાપડી કરી, પણ આ તો ફાધરનું, એના ફાધરનું પૂન હોય અને એ કાંક વાવતા ગયા છે તો અમે અત્યારે ભોગવી છીએ અને અમે અત્યારે હેપી છે. અમારે કાંઈ જાતની કોઈ તકલીફ નથી. તમને એક નવીન વાત કરી દઉં છેલ્લી.
જી.
મારા ફાધરને 87 વર્ષ થયા.
જી.
87 વર્ષમાં મારા ફાધરને ફેમિલીને એક પણ મૃત્યુ નથી
જી જી, ખૂબ સરસ.
અને એક પણ મોટું ઓપરેશન નથી આજની તારીખમાં, અને બધાય સુખી છે.
જી જી.
અને એક રસોડે 56 જણા અમે અત્યારે હાલ જમી છીએ.
ખૂબ સરસ.
આથી અમારે કાંઈ જોતું નથી. હવે ભગવાનને એમ કહી કે અમારે 4 નહીં પણ તમારા અમારી માથે 8 હાથ છે, આના સ્થિતિ રહેવા દેજો, કોઈની નજર અમારી માથે ન પડી જાય એનું અમે ધ્યાન રાખજો.
ખૂબ ખૂબ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ ધોળકિયાભાઈ. ખાસ કરીને તમારા પરિવાર ઉપર જે રીતે છેલ્લો પ્રશ્ન પૂછી લઉં. તમે છેલ્લી હમણાં વાત કરી કે 87 વર્ષના તમારા ફાધર છે, એટલે તમારું જે આખું ફેમિલી છે 50 પ્લસનું, અને અત્યાર સુધીમાં કોઈ એવો ખરાબ બનાવ નથી અને ખૂબ તો એટલે એનો મતલબ એવો સીધો થયો કે તમે જે કાંઈ કરો છો, તમે ઉદ્યોગપતિ છો, તમે રાજકારણી છો, તમે ખેડૂત છો, કોઈ પણ છો, પણ ઈશ્વરીય સંકેત અને ઈશ્વરીય ભક્તિ વગર કાંઈ શક્ય નથી. શું કહેશો?
ના, ભક્તિ તો પહેલેથી અમારે આવેલી છે. મારા ફાધરના ફાધર હતા ને ત્યાંથી અમારે આવેલી છે.
જી જી.
પણ કહેવાનું મારું એમ છે કે એ ટકાવવું, ટકવી રાખવું એ અમારા હાથમાં છે. મારા ફાધરને ભલે હરિભગત કોઈ સત્સંગી હોય, પણ એને રાખી અને એને 2 પેટી 3 પેટી કેમ રહે એ અમે કામ કર્યું છે.
જી. જી.
અમારા છોકરાઓને અમે કહી કે રોજે મંદિરે જવું, પગે લાગવું. અમારે ઘરે આજે તમે આવો ને તો આપણે બધા 10 જણા, 15 જણા, 20 જણા બેઠા હોય ને તો એ છોકરો મળવા આવે તો બધાને પગે લાગતા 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 લાઈનમાં જાય.
જી. જી.
એ ક્યારે કે એને અમે એ રીતની પ્રેક્ટિસ આપેલી, સંસ્કાર આપ્યા છે, તો એ આ લોકો કરે છે.
સંસ્કાર.
નકર તો આ લોકો એને ક્યાં ખબર હોય કે કેમ પગે લાગવું, કેમ વાંકું વળવું, કાંઈ નહીં.
જી જી
પણ એને રોજે પ્રેક્ટિસ કરાવવાની, રોજે બેસવાનું, રોજે હારે જમવાનું અને બધા બાળકોને રમાડવાના. એક અમે એવું બનાવ્યું છે રિસોર્ટ જેવું.
જી.
તમને કહું, આજે આ ગયા વર્ષે લગ્ન થયા ને મારા નાના ભાઈના દીકરી દીકરાના, તો મેં એવું રિસોર્ટ બનાવ્યું છે.
જી. જી.
એક કોટેજમાં 5 બેડરૂમ, એવા 5 કોટેજ એટલે 35 બેડરૂમ અને હોલ મોટો, એક સભાખાન બેહવા માટે, એક ધ્યાનનો રૂમ, એક ભગવાનનું મંદિર, આવું આખું બનાવ્યું છે.
25, 35.
અને એમાંથી અમને આનંદ એવો થયો કે છોકરા જે લગાવ હતો ને તો અનંત ઘણો લગાવ થઈ ગયો. આવે 5 વાગે છોકરા ભણીને સાયકલો લઈને બધી રાઉન્ડ મારે, એકાદું ન હોય તો તરત એને કે કેમ નથી, ક્યાં ગયું છે. આ બધું આમાંથી જ આપણને સંયુક્ત રહેવા ભેગા રહેવાથી અને આ આપણને મળે છે, એ અમને લાભ મળે છે ને અમે વાપરવી છીએ, ભોગવીએ છીએ.
સંયુક્ત ફેમિલી, સંયુક્ત કુટુંબની મજા છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ખૂબ ખૂબ ધન્યવાદ ધોળકિયાભાઈ. તો મિત્રો, આજે આપણી સાથે ધોળકિયાભાઈ હતા. આજનો જે કંઈ આ કાર્યક્રમ થઈ ગયો તેમાં ખૂબ સારી રીતે આર્થિક સહયોગ રહ્યો તેમનો. યજ્ઞ પૂર્ણ થઈ ગયો, પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ ગઈ અને છેલ્લે આપણે ધોળકિયાભાઈ સાથે વાત કરી અને ખૂબ સારી એવી ધોળકિયાભાઈ વાત કરી, કારણ કે જે રીતે ભગવાનને ઈશ્વરે જે કંઈ આપેલું હોય અને ત્યાર પછી તેને ટકાવવું તે પણ અઘરું છે. dwarka today લાઈવના માધ્યમથી હું ધાબા પાટી ફરીથી આપણે કોઈ નવા લાઈવ સાથે જોડાશું, ત્યાં સુધી રજા આપશો. જય દ્વારકાધીશ.